નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. ફરી એકવાર મિત્રો, જીરાના ભાવમાં આવી તેજી મિત્રો, 100થી 200 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. જે 3700 800 ભાવ બોલાતા હતા મિત્રો, આજે ફરી એકવાર 4000 પ્લસ, 4200, 4100 એવા ભાવ આજે બોલાવા લાગ્યો છે મિત્રો. આજે તારીખ 18/2/2025, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3500થી 4200 રૂપિયા સુધી, જામનગર 3780થી 4150 રૂપિયા સુધી, ગોંડલ 3630થી 4360 રૂપિયા સુધી, મોરબી 3230થી 4147 રૂપિયા સુધી, હળવદ 3260થી 4000 રૂપિયા સુધી, પાટડી 3623થી 4096 રૂપિયા સુધી, જૂનાગઢ 3630થી 3930 રૂપિયા સુધી, બોટાદ 3632થી 4350 રૂપિયા સુધી, અમરેલી 3300થી 3923 રૂપિયા સુધી, ધ્રોલ 3200થી 4063 રૂપિયા સુધી, મહુવા 3500થી 4096 રૂપિયા સુધી, પોરબંદર 3080થી 3987 રૂપિયા સુધી, જસદણ 3630થી 4130 રૂપિયા સુધી, વાંકાનેર 3560થી 4096 રૂપિયા સુધી, જેતપુર 2300 રૂપિયાથી 3942 રૂપિયા સુધી, બાબરા 3000થી 3932 રૂપિયા સુધી, ધ્રાંગધ્રા 3369થી 4012 રૂપિયા સુધી, ઉપલેટા 3063થી 3978 રૂપિયા સુધી, ધારી 3623થી 4000 રૂપિયા સુધી, ઊંઝા 3360થી 4520 રૂપિયા સુધી, થરાદ 3700થી 4128 રૂપિયા સુધી, હારીજ 3350થી 4063 રૂપિયા સુધી, રાધનપુર 3360થી 3985 રૂપિયા સુધી, કડી 3200થી 3963 રૂપિયા સુધી, સમી 3360થી 4052 રૂપિયા સુધી, નેનાવા 3250થી 4148 રૂપિયા સુધી, વારાહી 3630થી 3933 રૂપિયા સુધી, દિયોદર 3641થી 3832 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.